આપ સૌનું સ્વાગત છે નીસ ફ્રાન્સમાં. હું અત્યારે અહીંયા બેઠો છું નીસ ફ્રાન્સમાં, લંડનથી આવ્યો છું અને તડકો પડે છે અને લોકો અહીંયા મસ્ત દરિયાને કિનારે મેળો જામ્યો છે. મેળો ઉનાળામાં અહીંયા મેળો થાય છે. તમને આખું દરિયા બતાવું અને તમે કલ્પના એ નહીં કરો કે આવો પણ દરિયો હોઈ શકે. જુઓ છો દરિયો તમે, કેવો ક્રિસ્ટલ વોટર એમ જુઓ છો, બ્લુ એકદમ ક્રિસ્ટલ વોટર છે, બરોબર. આમ ને આમ છે, છેટ આમ. આવો દરિયો મેં નથી જોયો ક્યારેય એમ. તમે જોયો હોય તો કહેજો ક્યારેય. ખબર નહીં શું ખાવા ઓલું છે, પણ એટલો બધો ક્લીન છે કે ના પૂછો વાત. હવે તમને બતાવું નજીકથી. એ સામે સામે છે ઓલી બાજુ. તો ચાલો જોઈએ નજીકથી દરિયો કેવો છે અહીંયાનો. અને અહીંયાની ફ્રાન્સના લોકોને આખા દુનિયાભરમાંથી આવે છે તડકો ખાવા માટે મેન, કારણ કે વિટામિન ડી છે ને ખામી આવે છે, તડકો નથી પડતો ને એના લીધે. તો બધા લોકો ખાસ કરીને અહીંયા મીઠા પાણી ઓછું હોય, કેમ કે દરિયામાં જ બધું આવે છે. તો આ બધું જુઓ કેવા મસ્ત બધા નાય છે. આ તો નાય પણ અહીંયા તડકો ખાવા આવ્યા છે. એની જવાનીમાં ખૂબ મજા કરી હવે બેહીને બાકડા ઉપર. તો આ છે આખું France. જો છો આમ આ દરિયો કિનારો છે. આ છે લંડન સુધી આમ દરિયો કિનારો છે અને આમ આખું ઇટાલી તમે આ રીતના ફરી શકો. અને અહીંયા પ્લેન ઉતરે છે, જુઓ છો જ્યાં પ્લેન જાય છે. આ પ્લેન જાય ને એ છે સામે એરપોર્ટ છે. હમણાં હું ત્યાં ઉતર્યો, એ આ રીતના ઉતરે છે અહીંયા દરિયાને કિનારે. અને મોજા પણ મસ્ત મારે છે દરિયો. જો ચાલો ટ્રાય કરું કે નજીક પણ જઈને બતાવવાનું કોશિશ કરું, જો બતાવી શકું તો. દરિયો એટલે દરિયો, આ દરિયો એમ થાય કે અહીંયા બસ ચાલે છે, જો છો અહીંયા ફ્રેન્ચ ભાષામાં લખેલું છે બધું. ચાલો એક ઘુમરો મારું અંદર તમને બતાવું કે કેવું છે, કેવું છે અહીંયાની બીચ. દરિયો તો જુઓ, ક્રિસ્ટલ વોટર છે, ક્રિસ્ટલ. અને આ દેશમાં છે ને સોસી નથી, સોસી એટલે મસ્ત આ લોકો જીવે છે સોસી વગર. કોણ શું કરે છે એને કંઈ ખબર જ નથી, એની મસ્તીમાં બધા નાય છે. આ બાજુ જુઓ છો આખું ઓલું છે. વાહ ભાઈ વાહ, જુઓ નજીકથી હવે દરિયો કે જો છે ને પાણી તો જુઓ તમે, આ પાણી તો એક શું કહેશો આના વિશે તમે? અને મોજા ના હોય આમ તો એકદમ સ્થિર હોય, પણ આજે મોજા મારે છે. મસ્ત છે. અહીંયા ખાલી બેસવાની પણ એવી મજા આવે એવું છે. પ્લેન પણ આવે જો સામેથી બધા ઉતરે આવી રીતે. યુરોપમાં રહેતા હોય ને એના માટે તો ખાલી છે ને 10 પાઉન્ડ ટિકિટ છે. અહીંયા 10 પાઉન્ડમાં તમે લંડનથી France આવી શકો. Stansted airport, Luton airport, Heathrow airport, Manchester airport, Birmingham airport, ગમે ત્યાંથી ટિકિટ મળી જાય. જોઈએ જોવાનું. રાયનએર, ઇઝીજેટ, મેન ઇઝીજેટને લેવાની, એ લોકો બહુ સારા છે. જા આવડે આવડા છોકરા પણ જેવો દરિયે ના એને ઓલા પહેર્યા આવ્યા છે, એટલે તણાઈ ન જાય એમ જાકેટો. તો આવું છે કંઈક. શું કહેશો આના વિશે? હજી આગળ તમને આમ આમને આમ બતાવું હાલીને. તમારું શું કહેવાનું છે? દરિયો કેવો હોવો જોઈએ? ચાલો આપણે જે છે એમાં બગાડીએ, એને સુધારી ન શકીએ, પણ બગાડી તો ન જ શકીએ ને. આમાં ગટરનું પાણી નહીં જતું હોય ને, નહીંતર તો આવું ના હોય. આવું છે ભાઈ France કંઈક, મારી નજરથી France. બધાને અલગ અલગ દ્રષ્ટિ હોય જોવાની. તો મને કંઈક આવું દેખાય છે, મસ્ત છે. આખી પૃથ્વી જ ઈશ્વરની છે, તો એમાં પછી શું ઘટે? હે? આંખ શિકારી નહીં પૂજારી હોવી જોઈએ જોવાની, બરાબર? જોવાની દ્રષ્ટિ બદલો એટલે સૃષ્ટિ બદલાઈ જાય. અહીંયા અત્યારે છે ને મેળો જામે, મેળો એટલે કે બધા એમ કે દરિયા કિનારે આવે. અત્યારે જો તડકો ખાવા જ આવે, ખાલી તડકો અને નાવા બસ આખો દિવસ, કારણ કે ચામડી બારવા. આ લોકો છે ને વ્હાઈટ ચામડી થઈ જાય અહીંયા ઘરમાં બેસી બે અને ઠંડી પહેરે ને એટલે કપડાં ન પહેરી શકે, ઓલા તડકો પડે નહીં એટલે વિટામિન ન મળે, એટલે આ પરિસ્થિતિ થાય. અહીંયા ફોટો શૂટિંગ થાય છે. આવી રીતે છે. કેવું લાગે છે? ક્યાંથી જોવો છો? મજા આવે છે ને જોવાની?
બસ આવું હોય છે કંઈક ઉનાળામાં અત્યારે. બસ બધા બહુ બધા દેશોમાંથી આવે, કારણ કે અહીંયા તડકો બહુ હોય છે, એટલે આ દેશો જ નભે છે આના ઉપર, ખાલી ટુરિસ્ટ ઉપર. તમને કદાચ ખ્યાલ ન હોય તો કહી દો, એટલું બધું છે અહીંયા. ભગવાનની કૃપાથી આ બધું ફરવા મળે છે, એ પણ જિંદગીનો એક લાવો છે, બીજું તો શું. અને સાથે તમને પણ બતાવવાનો. જીવનમાં એન્જોય આ લોકો બહુ કરે એમ, એ મને એક ગમ્યું. જીવે અને જીવવા દે. આ લોકો પાસે તો હું એટલું શીખ્યો, તમે જીવો અને જીવવા દો. આવી રીતે આ બસ હોય છે અહીંયા. હવે અહીંયા વેઇટ કરું છું, અહીંયાથી ટ્રેન લઈશ સિટી સેન્ટર સુધી. એક ટિકિટ છે ને 1 કલાક અને 50 મિનિટ ચાલે. તો અહીંયાથી હમણાં ટ્રેન આવશે, લઈ સિટી સેન્ટર, સિટી સેન્ટરથી પાછી બીજી ટ્રેન લઈશ ઇટાલીની, France ટુ ઇટાલી. તો ચાલો ફટાફટ. તો આવે છે ટ્રેન, જો છો મેટ્રો આ રીતના હાલે. તમે ટિકિટ કપાવીને બધી જગ્યાએ આમ એરપોર્ટ આવે છે, એરપોર્ટ જાય છે અને એરપોર્ટથી પાછી અહીંયા આવે છે. હા, ચાલો તો બેસી જાઓ. જો આવી રીતે દરિયા કિનારે જાય છે. મેં મેપ નાખી લીધો છે અને અહીંયા નીસમાં જવાનું છે. અહીંયા જીન મેડિસિન આવે ટ્રેન સ્ટેશન, ત્યાં ઉતરવાનું છે. અહીંયા ટ્રેન પહોંચી છે. આવી રીતે હું અહીંયા એરપોર્ટેથી નીકળ્યો તો અહીંયા ઉતરી ગયો હતો. તમે પણ આવી રીતે કરી શકો.
ચાલો તો ફ્રાન્સનો દરિયો ફરી લીધો છે, હવે જાઉં છું ઇટાલી. મળીએ નેક્સ્ટ વિડીયામાં ઇટાલીમાં.